ગામના બે જુવાનિયા, એના મનમાં એવો સંકલ્પ થયો કે આ સાધુને આપણે આ વખતે ખોટા પાડી દઈએ. એને સાચું જ બોલતા આવડે ને ખોટું બોલતા નથી આવડતું, પણ ગમે તેમ કરી અને આપણે એને ખોટા પાડી દઈએ. એકવાર એક સાધુ, બહુ સત્યવાદી, પવિત્ર, ભગવાનનું ખૂબ ભજન કરનાર, જીવનમાં ક્યારે અસત્ય ન બોલે, નેવર, ક્યારે. અને એમની ઇમેજ જ એવી ગામની અંદર કે આ સાધુ જ્યારે પણ બોલે, જે પણ બોલે, સત્ય જ બોલે, અસત્ય કોઈ દિવસ ના બોલે. ગામના બે જુવાનિયા, એના મનમાં એવો સંકલ્પ થયો કે આ સાધુને આપણે આ વખતે ખોટા પાડી દઈએ. એને સાચું જ બોલતા આવડે ને ખોટું બોલતા નથી આવડતું, પણ ગમે તેમ કરી અને આપણે એને ખોટા પાડી દઈએ. બે જુવાનિયા સાધુની પાસે જાય છે. હાથમાં એક ચકલી હતી, જીવતી ચકલી, આમ મુઠ્ઠીમાં રાખી. બંને યુવાન ગયા સંતની પાસે. સંતે કહ્યું, જુવાન આવો આવો, બેસો, સત્સંગ કરવા આવ્યા છો? તો કે સત્સંગ કરવા તો નથી આવ્યા, પણ તમને પ્રશ્ન પૂછવા માટે આવ્યા છે, પ્રશ્નનો જવાબ આપો. મહાત્માને ખબર પડી ગઈ કે આ બે મન ખોટો પાડવા આવ્યા છે, કારણ કે મહાપુરુષોની દ્રષ્ટિ એ દિવ્ય હોય. કઈ વ્યક્તિ કયા ઈરાદાથી આવ્યો છે એની મહાપુરુષોને તરત ખબર પડી જાય. આવ્યા છે કંઈક ખોટા ઈરાદાથી. બોલો યુવાનો, શું તમારો પ્રશ્ન છે? બોલે પ્રશ્ન બીજો કોઈ નહીં, આ અમારા હાથમાં ચકલી છે, જો આ અમે આમ રાખી, એમ કરીને બે હાથ પાછળ જવા દીધા. હવે તમે અમને કયો કે આ ચકલી અમારા હાથમાં જીવે છે કે મરી ગઈ છે? અમારા હાથમાં ચકલી જીવતી છે કે મરી ગઈ છે એ અમને જવાબ આપો. એટલે મહાત્માને ખબર પડી ગઈ કે જો હું એમ કહીશ કે આ ચકલી તમારા હાથમાં જીવતી છે, કારણ કે હતી જીવતી, પણ જો હું એમ કહીશ કે જીવતી છે તો માળા દબાવીને મારી નાખશે, કારણ કે મને ખોટો પાડવો છે, મને ખોટો પાડવા જ આવ્યા છે. એટલે જો બોલ્યો કે જીવતી છે તો દબાવીને મારી નાખશે, અને મરી ગઈ છે એવું મારાથી ન બોલાય, કારણ કે જીવે છે તો હું અસત્ય કેમ બોલું?
મહાત્મા માટે ધર્મ સંકટ ઊભું થયું, પણ એ મહાત્માએ એ ધર્મ સંકટમાં પણ એ યુવાનોને બહુ જીવનનો આધ્યાત્મ મોટો સંદેશ આપી દીધો. મહાત્મા બીજું કંઈ તો ન બોલ્યા, પણ મહાત્મા એટલું બોલ્યા બંને યુવાનને, અને જવાબ સાંભળી અને બંને યુવાનો પણ આશ્ચર્યચકિત બની ગયા. વિચાર કરો, એ જવાબ શું હશે? યુવાન કહે છે, અમારા હાથમાં ચકલી છે, જીવતી છે કે મરી ગઈ છે, બોલો. મહાત્માએ સુંદર મજાનો જવાબ આપ્યો. મહાત્માએ કહ્યું, તમારા હાથમાં ચકલી જીવે છે કે મરી ગઈ એ તો મને ખબર નથી, પણ મને એટલી જરૂર ખબર છે કે એને મારવી અને જીવાડવી એ તમારા હાથમાં છે. એમ આપણા જીવનને સુધારવું કે બગાડવું એ આપણા હાથમાં છે સાહેબ, આપણા હાથમાં છે. આવા જ્ઞાન સત્રો એ આપણા જીવનને આબાદ બનાવે છે. માટે મારા મહાદેવના ચરિત્રોનું ગુણગાન કરવા મળ્યું છે, એમાં ઓતપ્રોત થઈ અને ગુણગાન કરી લેજો.